આંગણવાડીની બહેનોના પડતર પ્રશ્નોને લઈ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા આંગણવાડી કાર્યકર અને હેલ્પરના પડતર પ્રશ્નો અંગે જિલ્લા મથકો પર આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. રજૂઆત વેળા ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘના હોદ્દેદારો, સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
कौन बनाता है हिंदुस्तान? भारत का मजदूर किसान। कौन बनाता है हिंदुस्तान? भारत का मजदूर किसान। भारत माता की। भीख मांगते,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
देशभक्त मजदूरों
एक हो, एक हो।
દેશભક્ત મજદૂરો
एक हो, એક હો।
ભારત માતા કી જય.
बीएमएस की क्या पहचान? त्याग, तपस्या और बलिदान। बीएमएस की क्या पहचान? त्याग, तपस्या और बलिदान। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम।
આંગણવાડીની અંદર બહેનો હેલ્પરને તે અમારે ઉંમરના બાદ વગર કાર્યકરની અંદર ભરતી આપવી એક પ્રશ્ન એ પણ છે કે અંદર અત્યારે અમારા કોઈ પણ આંગણવાડી હેલ્પર બહેનોને 10 વર્ષનો અનુભવ હોય છતાં પણ એને નથી, અત્યારે ઉંમર થઈ જતી હોવાથી નથી લોકોને પ્રમોશન આપતા, તે પણ પ્રશ્ન છે. અમારી 8/8/24ની અંદર અમારી પ્રદેશની અંદર એક બેઠક થયેલી, એની અંદર ઓલ ગુજરાતના પ્રશ્નોની ચર્ચાઓ થયેલી. એની અંદર બધાએ આજે ઓલ ગુજરાતની અંદર નક્કી થયેલ છે કે બધાએ 4 વાગે આવેદન ભાનુબેન બાબરિયા આપણા મિનિસ્ટર છે એમને અને ભૂપેન્દ્રભાઈ પટેલને આપણે એક આવેદન દેવાનું છે બહેનોના પ્રશ્ન માટે. એમાં અત્યારે સુપરવાઇઝરની ભરતી થઈ છે, એની અંદર 45 વર્ષની વયમર્યાદા રાખેલી હતી, એ દૂર કરી અને અત્યારે ઉંમરના બાદ વગર ભરતી કરવી. અત્યારે અર્બનની અંદર 2007ની અંદર જ્યારે જાહેરાત થઈ, નક્કી કરેલું હતું કે 50% અંદરથી બહેનોને ભરતી કરવી, ત્યારે કોઈએ કરેલી નથી. અત્યારે આટલા વર્ષ થઈ ગયેલા, ગ્રામ્યની અંદર થઈ ગયેલી છે, અર્બનમાં નથી થઈ. અર્બનમાં પહેલી વખત ભરતી થઈ ત્યારે ઘણા બધા બહેનોને અત્યારે ઉંમર વટી ગયા છે. અત્યારે ઘણા બધા બહેનોને અત્યારે ઉંમરના બાદ વગર આપે પ્રમોશન, એવી અમારી માંગણી છે. અને અમારા વિવિધ